નમસ્કાર, મુકેશ જોશી Chavi Sandeshમાંથી આવ્યો છું આજે ચકલાસી ગામની અંદર, વોર્ડ નંબર 7ની અંદર. અહીંયા પણ અપક્ષ ઉમેદવાર તરીકે ઇલેક્શનનું ફોર્મ ભરેલું છે, જેમાં ચકલાસી નગરપાલિકાની ચૂંટણી થઈ રહી છે. તો જાણીશું એમનું નામ અને એમના વિશે જે કંઈ કામો કરવાના છે જનતાલક્ષી અને જનતા કઈ રીતે એમને સપોર્ટ કરે છે જાણીશું. જાણીએ એમનું શુભ નામ, કે કેન્ડિડેટ કઈ રીતે, કયા વિચારથી એ ઇલેક્શન લડી રહ્યા છે. શું નામ તમારું સાહેબ?
કનુભાઈ બુદ્ધાભાઈ વાઘેલા.
ક્યાંના છો તમે?
ચકલાસી, અંબિકાનગર, રાઘુપુરા.
રાઘુપુરાથી. હવે તમારો જે ઇલેક્શનનો જે વિચાર છે લડવાનો, એ તમારો વિચાર છે કે તમારે સાથે રહેલી જનતાનો છે?
જનતાનો.
અને તમારું જનતાલક્ષી શું કામો કરવાના છો તમે?
જે કહે તે બધું કરવાનું.
જનતા જ કહે છે કે અમારે હાથી, ઘોડા, બંગલા બધું જોઈએ, તમે કરી આપવાના છો?
જે થાય એ બધું કામ કરવાનું.
સરકાર તરફથી જે કંઈ યોજનાઓનો લાભ મળે છે એ તમને અપાવવાના છો, બરાબર?
હા.
એટલે અત્યાર સુધી તમે અપાયો છે?
હા, અપાયેલો.
હવે જનતા છે, બરાબર છે, એમના જે કામો છે એ તો તમે કરવાના છો.
બરાબર.
તો જનતા જોડે તમે શું આશા રાખો છો?
વોટની.
વોટની આશા રાખો છો. તો મતદાન કરવું જોઈએ?
હા.
કોને કરવું જોઈએ?
કનુભાઈ.
કનુભાઈની જે વોટ કરવાના છો એમનું નિશાન શું છે?
લાઇટર.
લાઇટર?
હા.
ખતરનાક છે આ તો. તો લાઇટરને ધ્યાનમાં રાખવાનું છે?
હા.
હવે લાઇટર કયા નંબર પર આવે છે તમે વોટ કરવા 6 નંબર.
6 નંબર. 6 નંબર.
તો વોટ કરવો જરૂરી છે?
હા.
અને કોને કરવો જરૂરી?
કનુભાઈ.
કનુભાઈને કેમ કરવો જોઈએ વોટ?
એ સારા માણસ છે એટલે.
માણસ સારા છે કે ખાલી વોટ ઉઘરાવવા આવ્યા છે?
માણસ સારા.
કામો સારા છે કે નહીં એમના?
સારા છે, સારા છે.
કામો સારા છે?
હા.
તમે બધા વિશ્વાસ રાખો છો કનુભાઈ પર?
હા.
કનુભાઈ પર પણ વિશ્વાસ છે. જાણીશું આપણે કે કનુભાઈ છે એ કેવા એક પરિવારમાંથી ઇલેક્શન લડવા માટે આવ્યા છે. તો તમારું શું બેકગ્રાઉન્ડ છે કનુભાઈ? તમે લાઇટર તો તમારું નિશાન છે. તમે કયા પરિવાર, સામાન્ય પરિવારમાંથી આવો છો કે બધી વ્યવસ્થાઓ છે તમારી?
અમે સામાન્ય પરિવારમાંથી આવો.
અને તમે જનતા સાથે શું આશા રાખો છો ને એમની કામગીરી માટે?
હા, કામ કરવા માટે. સારું કામ કર્યું.
સારું કામ કરી તમે કરી આપશો. તો જનતાને તમારા વોટ કેટલા તમારા પૂરા વોર્ડ નંબર 7ની અંદર?
5,500. તમને જીતવા માટે કેટલા વોટ જોઈએ?
1500ની આસપાસ.
1500ની આગળ. જો ઓછા મળે તો નહીં જીતી શકો ને? વધારે મળે એવી આશા ખરી?
હા.
એ આશા કોણ પૂરી કરી આપશે?
જનતા.
જનતા. જનતા એમને સાથ આપે છે?
હા.
પૂર્ણ બહુમતથી જીવવું છે, જીતવું છે કે ચાલશે?
જીતવું, જીતવું.
જીતવું જ છે.
જીતવાનું.
અને સામાન્ય જીતવું છે કે પૂર્ણ બહુમતથી જીતવું?
બહુમતી.
એનો સાથ કોણ આપશે?
જનતા.
જનતા. જનતા જનાર્દન છે, એ સાથ આપશે કનુભાઈને અને સંપૂર્ણ રીતે એમને જીતવાની જે સંભાવનાઓ નહીં, સખ્તથી જીતાડશે અને પૂરી રીતે જનતા એમને મદદ કરશે. વાત જાણીએ, કનુભાઈ જે કેન્ડિડેટ અપક્ષ તરીકે ઊભા રહ્યા છે તો એમની સાથે માતાઓ અને બહેનોનો કેટલો સપોર્ટ છે એ જાણીશું અને ખરેખર એમને કામ કર્યા છે કે નહીં એને વિશે પણ અમને ચર્ચા કરીશું. શું નામ તમારું બેન? કોકિલાબેન. હવે કનુભાઈ તમારે કેન્ડિડેટ તરીકે ઊભા રહ્યા છે તો વોટ એને અમને આપવો જોઈએ કે નહીં આપવો જોઈએ? આપવો જોઈએ. તમે આપશો? શું છે એમનું નિશાન? લાઇટર. લાઇટર ખતરનાક છે હો, ધ્યાનથી આપજો, આગ લગાડે છે. આગ લગાડવાની છે નહીં. વોટ આપવાનો છે? વોટ ક્યાં આપવાનો છે આપણે? કનુ કાકાને આપવાનો છે. વોટનું બૂથ ક્યાં આવ્યું છે આપણે? રાઘુપુરામાં. હા, અહીંથી કેટલું દૂર થતું હશે? થોડુંક જ દૂર છે. તો આજુબાજુના વિસ્તારના જે લોકો ત્યાં સુધી ન પહોંચી શકતા હોય એવા લોકો માટે શું વ્યવસ્થા કરેલી છે કનુભાઈએ? સાધનની વ્યવસ્થા કરી છે. તો કનુ કાકાને જે તમે જીતાડવાના છો, તમારા ભાવિ કનુ કાકા છે? તમારે કામમાં આવે છે? કેમ પસંદ કર્યા છે તમે કનુ કાકાને? કામ કરે છે? ખરેખર કામ કરે છે? તો કનુ કાકાને વોટ આપવો જોઈએ, બરાબર? અને વોટની તારીખ કઈ છે? 16 તારીખે. કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા લગી? સવારે 7 વાગ્યાથી 5 વાગ્યા, 5 વાગ્યા લગી. 16 તારીખે મતદાન કરવું જોઈએ અને સાંજે 5 વાગ્યા લગીન સુવિધા ચાલુ છે. સવારે 7 વાગ્યાથી શરૂ થઈ જાય છે. 16 તારીખે મતદાન કરવાનું ન ભૂલતા અને તમારું નિશાન તમે યાદ રાખીને તમે મતદાન કરજો. તમારા કેન્ડિડેટને તમે જે પસંદ કર્યા છે એમને તમે વોટ આપજો. ખરેખર તમારું કામ કરતા હોય એમને સાથે રાખીને એમની વ્યવસ્થાની અનુસાર તમે પણ ચાલજો. ધન્યવાદ. Chavi Sandesh, કેમેરામેન ચિરાગ પ્રજાપતિ.